નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારતભરમાં સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ઇલેક્શન વોર્ડ નંબર 13ના ભાજપના કોર્પોરેટર જ્યોતિબેન પટેલ અને પૂર્વ કોર્પોરેટર નીતિન પટેલના સહયોગથી કાછિયા પટેલવાડી શિયાબાગ ખાતે પ્રજ્ઞાચક્ષુ બંધુઓને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તબક્કે સફાઈ સેવકોનું પણ સન્માન કરીને તેમને પણ અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પખવાડિક પર્વ એટલે 17 સપ્ટેમ્બરથી સીધું 2જી ઓક્ટોબર સુધીનું પખવાડિયું, એટલે 17 સપ્ટેમ્બર આપણા માનનીય વડાપ્રધાનનો જન્મદિવસ અને 2જી ઓક્ટોબર એટલે મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ. ભારતીય જનતા પાર્ટી તરફથી સમગ્ર Vadodara શહેર, Gujarat અને સમગ્ર ભારતમાં ઉજવણીનો પર્વ જ્યારે ઉજાઈ રહ્યો છે ત્યારે ચંદ્રકાંત પાટીલ સાહેબના માર્ગદર્શન અને ડૉક્ટર વિજયભાઈ શાહના માર્ગદર્શન હેઠળ વોર્ડ નંબર 13માં આજે આ પખવાડિયાનો પર્વની ઉજવણી કરવામાં આવી છે. સૌપ્રથમ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો, બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલો, જે વિધાનસભા વાઇઝ હતો, અને ત્યારબાદ વોર્ડ નંબર 13નો અત્યારે 80 જેટલા પ્રજ્ઞાચક્ષુઓ અને 50 જેટલા સફાઈ સેવકો, જે લોકો પૂર્વમાં અવિરતપણે બહુ સારી મહેનત કરી છે, એ લોકોને અમે કીટનું વિતરણ આપ્યું છે. ફૂલની તો ફૂલની પાંખડી, જ્યારે પ્રજ્ઞાચક્ષુ એટલે દિવ્યાંગ લોકો ખૂબ જ પ્રિય હતા મોદી સાહેબને, એટલે એવા લોકોને અમે કીટનું વિતરણ આપ્યું છે, એક મહિનો ચાલે એટલું. અને એવી જ રીતે સફાઈ સેવકોને બી એનું કીટનું વિતરણ આપીને આ પખવાડિક પર્વની ઉજવણી કરી છે. અને આ ઉજવણી કરવા બદલ આપ સૌ આપણા સ્પાર્ક ન્યૂઝ તરફથી હું મેસેજ આપવા માગું છું કે હજુ પણ પખવાડિક પર્વના દિવસો બાકી છે, તો આવો આપણે ભેગા મળીને આ પર્વની ઉજવણી કરીએ અને લોકોની સેવામાં મદદ કરીએ.
પ્રધાનમંત્રી આપણા શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ષગાંઠ જ્યારે 17/9 એ ગઈ છે અને 2/10 ગાંધી જયંતિ આવે છે, તો એ પખવાડિયું જે હોય છે એ નિમિત્તે અહીંયા આગળ આપણા વોર્ડમાં, વોર્ડ નંબર 13માં અકોટા વિધાનસભા તરફથી વોર્ડ નંબર 10, 11, 12, 13નું બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. સાથે સાથે અમારા તરફથી, એટલે કે હું કોર્પોરેટર જ્યોતિ પટેલ અને મારા મિસ્ટર પૂર્વ કાઉન્સિલર નીતિન પટેલ, એમના તરફથી આજે પ્રજ્ઞાચક્ષુ છે એ લોકોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવવાનું છે તથા સફાઈ સેવક છે જેમણે ખૂબ જ મહેનત કરી છે. અને જ્યારે મોદી સાહેબ એવું વિચારતા હોય ને કહેતા હોય કે આપણે છેવાડાના માનવી સુધી પહોંચવું જોઈએ, તો એક આ નાનો એક પ્રયાસ છે કે કોઈકના મુખ પર આપણે થોડું સ્મિત લાવી શકવાની આ કોશિશ કરેલી છે. આભાર.